સુરત શહેરમાં હવે ખરેખર ગુંડા રાજ ચાલી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે અને તેવા દ્રશ્યો પણ આજે જોવા મળ્યા છે. પાંડેસરાના શાંતિવન સોસાયટી બહાર શ્રમજીવીના માથામાં આડેધડ ચપ્પુના ઘા મારી મોબાઈલ ફોનની લૂંટ ચલાવતા ભાગદોડી મચી જવા પામી હતી. તો ઈજાગ્રસ્ત ને ભાગ્યો ન હોત તો તેની હત્યા કરાઈ હોત તેમ તેમણે જણાવ્યું છે. પાંડેસરાના શાંતિવન સોસાયટી બહાર એક શ્રમજીવી રાહદારીને સીધા માથામાં ચપ્પુના ઘા મારી મોબાઈલ ફોનની લૂંટ ચલાવતા ભાગદોડી મચી જવા પામી છે. ઈજાગ્રસ્ત શ્રમજીવીએ કહ્યું હતું કે જીવ બચાવવા ભાગ્યો ન હોત તો હુમલાખોરે પતાવી દીધો હોત. સુરત હવે પરપ્રાંતીય કામદારો માટે રહેવા કે પસીનો પાડી રોજગારી લેતા કામદારો માટે રહેવા લાયક નથી રહ્યું તેવું તેને જણાવ્યું છે. હવે જેટલા દિવસ સાજા થવાને લાગશે એટલો પગાર કોણ આપશે? તો સુરતના સિવિલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર ઉમેશ ચૌધરીએ જણાવ્યું હતું કે રાત્રે એક શ્રમજીવીને માથાને હાથ પર ચપ્પુના ઘા મારેલી હાલતમાં લવાયો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે રાહદારી પર લૂંટારુએ પાછળથી હુમલો કરી મોબાઈલ ફોનની લૂંટ ચલાવી ભાગી છૂટ્યો હતો. શ્રમજીવી સૂર્યનારાયણ શિવકુમાર યાદવ હોવાનું અને પાંડેસરાના શાંતિવન સોસાયટીમાં રહેતો હોવાનું જાણવા મળ્યું છે. ઇજાગ્રસ્ત સૂર્યનારાયણને તાત્કાલિક સર્જરી વિભાગમાં રિફર કરી માઇનર ઓપરેશન બાદ રજા આપી દેવામાં આવી હતી.
Shyam Shankar Yadav,
Shyam भाई, कौन सी जगह पे रहते हो और क्या घटना हुई है?
Shantivan society plot number fifty.
क्या हुआ क्या है?
भाई कंपनी से ड्यूटी से पैदल आ रहा था, पैदल आ रहा था, बीच रास्ते में वहाँ मैदान के पास एक आदमी खड़ा हुआ था पहले से ही, पीछे से मोबाइल छीन लिया। मोबाइल छीनने के बाद भाई पीछे घूम के देखा भाई, तब तक वो भाई चाकू मार दिए। बोला चाकू क्यों मार रहे हो भाई, चाकू। उसके बाद फिर एक वार करके वो भाई वहाँ से फिर भाग आया।
आपका भाई का नाम क्या है और कितनी उम्र है और कहाँ अपना
भाई का नाम है सूर्य नारायण यादव,
तो कहाँ से आ रहे थे भाई?
कंपनी से ड्यूटी से आ रहे थे।
तो, तो किस जगह पे उनको मारा हुआ है चाकू?
वो रिद्धि सिद्धि के आगे वो मैदान में, शांतिवन और रिद्धि सिद्धि के बीच में।
कौन सी जगह पे मारा हुआ है?
हाँ,
कहाँ पे मारा हुआ है? कौन सी जगह पे घटना, कौन कहाँ पे लगा हुआ है आपके भाई को?
सर में लगा है, नाक में लगा है।
और डॉक्टर ने क्या बोला हुआ है?
डॉक्टर फिर उसके बाद आदमी वहाँ फोन सिविल फोन किए एक सौ आठ नंबर, एम्बुलेंस आई, वो भाई को ले गया सिविल हॉस्पिटल।
સુરત નવી સિવિલમાં સારવાર માટે આવેલા શ્રમજીવી સૂર્યનારાયણે કહ્યું હતું કે મોતને આંખ સામે જોઈ જમીન સરકવા લાગી હતી. મિલમાંથી ઘરે જતા રસ્તામાં હુમલો થયો હતો. હું મારા વતન પરિવાર સાથે વાત કરતો હતો, પાછળથી અચાનક કોઈએ માથામાં ચપ્પુના ઉપરા છાપરી ઘા મારતા લોહી નીકળવા લાગ્યું હતું. ત્યારબાદ મોબાઈલ ફોન ડ્યુટી હુમલાખોરો ભાગી છૂટ્યા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.